ગાંધીધામ તાલુકાના આદિપુર 2 વાળી લેબર કેમ્પ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આદિપુર વિસ્તારના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર અને નગરપાલિકાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. આદિપુર 2 વાળી લેબર કેમ્પ વિસ્તારના લોકો પાણીના ટેન્કર સ્વખર્ચે મંગાવીને પોતાનો ગુજરાન ચલાવી રહ્યા છે. મોટા ભાગના ઘરોમાં પાણીની સમસ્યા છે. પાણી નહીં આવે તો લોકો કરશે નગરપાલિકામાં ધરણા પ્રદર્શન. હવે જોવાનું એ રહ્યું કે લોકોની સમસ્યાનો ઉકેલ આવશે ખરો કે પછી તંત્ર આંખ આડા કાન ઢાંકીને ધરણા પ્રદર્શનની રાહ જોશે.
અમે સાહેબ બે વારી લેબર કેમ્પથી બોલીએ છીએ. અમારા પાસે પાણીની બહુ દિક્કત છે. આજ 12 મહિના થઈ ગયા, ક્યારે લાઇટ ન હોય તો બરોબર આવી જાય પાણી, નકા અમને પાણી નથી મળતું સાહેબ. અમને ખેતર પારની ટાંકીમાં પણ તાળા લગાડી દે છે, તો અમે જઈએ ક્યાં પાણી ભરવા? અમને પાણીની બહુ દિક્કત છે ને અમને અમારી લાઈનમાં પાણીનો ટેન્કર પણ નથી આવતો. હું 2 દિવસ ત્યાં નગરપાલિકામાં કહી આવું છું, નગરપાલિકાનો ટેન્કર આવી અને અહીંયાથી પાછો વાપસ આલ્યો ગયો છે. એ ટેન્કર ક્યાં અહીંયાથી વાપસ લઈ ગયા તો ક્યાં લઈ ગયા? અમે અમારી બાઈઓ બધું કીધું કે અમે હેલોથી પાણી ભરીએ, પણ તોય પણ અમને આ બાઈએ કીધું હેલોથી પાણી ભરીએ, તોય પણ પાણી ન દીધું અમને ને પાણીનો ટેન્કર પાછો લઈને હાલ્યા ગયા.
હા, પાણી ભરીએ તો
હા, ને વાલમેન
ભરેલો ટેન્કર પાણી કેટલી વાર પાછો ગયો છે?
હા, અડધો ટેન્કર લઈ ગયા.
બે વખત કાલ ને આજ બે વખત ભરેલો ટેન્કર લઈ ગયા છે વાપસ, પણ અમને પાણી હેલોથી ભરવા પણ નથી દીધું. ને વાલ નથી ખોલતા સરખો.
અમે વાલ વાળો જ વાલ નથી ખોલતો.
વાલમેન જે છે એ વાલ સરખો નથી ખોલતા.
ઈ તો અમને કાંઈ તકલીફ નથી. વાલ ખોલે તો અમારા ઘરે ફૂલ પાણી આવે.
જ્યારે વાલ જ્યારે સરખો ખોલાય છે ને ત્યારે 15 દિવસમાં, 2 મહિના પહેલે 15 દિવસ પાણી ભરોભર પાણી આવ્યો તો અમારા ઘરે, અને હવે 2-3 મહિના થી વરી પાછો એમને એમ છે.
હા હા
હા, અમને વાલમેન બદલાવી દો, નહીં તો તમે હું વાલ નો તમે ચેકિંગ કરો.
હા
અમને કાંઈ પણ કરી ને અમને પાણી ખપે.
હા, અહીંયા આવે તો કે લેનમાં તકલીફ છે.
દેખા અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું.
લેન તો કાંઈ તકલીફ નથી, વાલ વાળો જ નથી ખોલતો.
અમે નગર હા, વાલ
હા, શું કરીએ?
છોકરાને લઈને બેસી રહીએ, હું
હા,
કામ કરવા જઈએ કે પાણી ભરવા જઈએ?
રોટલો દે અમને. હા
ને ટેન્કર વાળા 500 રૂપિયા લેશે અમારા
અમે ત્યાં ભૂખ હડતાલ ઉપર
હા, બધા બેસી જઈએ, હું નગરપાલિકામાં બેસી જ રહીશું અમે.
કને. ટાંકી અમારી નાની છે, ટાંકી અમારી નાની છે, ત્રણ ટાંકીમાં ઠલાવીએ તો ટેકર વાળો ઠલાવી દે ને 500 રૂપિયા લે.
હા
અમને પાણી પીવા તો દે.
હવે શું કરે? કેવી રીતે અમે આ ટેકર 400 રૂપિયા કમાવીએ અને 500 રૂપિયા ટેકર વાળાને દઈએ, શું કરે?
ગાંધીધામથી ટેન્કર આવે, લાઈન મોટી લઈ આવે તો 1000 રૂપિયા લે અમારા કને. અમે ખાઈએ કે પાણીના ટેન્કરના પૈસા ચુકાવીએ?
હે, અમે
નકર કાલ આવીને નગરપાલિકામાં બેસી રહીએ,
અમે ક્યાં જઈએ?
ને નગરપાલિકા હમણાં ટેકર
ખાવાનું આપે અમને,
હા,
આવ્યો તો હમણાં ઠલાવા દે
ખાવાનું આપે ને પાણી આપે.
નગરપાલિકા ખાવાનું લે ને અમે ખાઈએ, અહીંયા બેસી જાશું.
ટેકર વાળાને હું કીધું મને બેહેલું પાણી ભરવા દે કે ના, બીજાને ઠલાવવા જવું છે, એવી રીતે કીધું
હા,
હા હા, નગરપાલિકા વાળો.
નગરપાલિકા વાળો. ને ત્રણ ચાર ટેકર અહીંયા આયા
બે ત્રણ
હા, કાઉન્સિલર ના ઘરમાં ઠલાવી જાય, ઓલી શામજીભાઈ ના સગાવાલાને ઠલાવી જાય તો અમે ક્યાં જઈએ?
તો અમને બે બે ત્રણ ત્રણ ઈલું બેચાડી અમારી છે પાડોશી, ઈ ભરવા દીધું કે ઈ હું ના હતી અહીંયા પાણી અમને ન દીધું,
કાઉન્સિલર પોતાના
અરે
પાણી ખાલી લઈ ગયો પાણી.
સગાવાલાને ઠલાવી દે તો અમે ક્યાં જઈએ?
એ નગરપાલિકામાં બેસી જાવ, બધે
હે, આવી રીતે ન કરે.
હા
બેસી જાવ, પાણી મળશે, ખાવાનું મળશે. હું તો ઉઠવું જ નથી અમને,
અમે હડતાલ કરશું.
હા
મરી જશું તો ઉઠીશું નહીં
હા, ભલે ભૂખે
હા,
હું અમે.
મરીએ
અમે ગરીબ માણસ.
હા.
પણ હડતાલ.